જે ઘટના બની છે ઓગણીસ તારીખની અને એના પાછળ અમારું વહીવટી તંત્ર અમારું પોલીસ ડિપાર્ટમેન્ટ અમારા બચુભાઈ ખાબડ સાહેબ એમપી સાહેબ બધા જ અમે સંકલનમાં હતા પોલીસને સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી કે જે બાળકી નો જે મૃતદેહ જે સ્કૂલમાં મળ્યો છે એના પાછળ જે કંઈ રહેશે હોય એના એના ભૂ સુધી પહોંચવામાં આવે અને ગુનેગાર જે કંઈ હોય એને જબ્બે કરવામાં આવે અને એના પોલીસે સાચી દિશામાં તપાસ કરી અને સાચ જે આચાર્ય એનો ગુનેગાર નીકળ્યો આચાર્ય પોતાના પદને પણ લાંચલ લગાડ્યું છે જે આચાર્ય છે એને પણ પોતાની પદની ગરિમા જાળવી નથી એ દુઃખદ બાબત છે અને હું આપના માધ્યમથી જે પરિવાર જે દીકરી ગુમાવી છે જે બારિયા ધ્રુવિક્ષા આપણી જે સિંગવડ તાલુકો છાપરવાડ પે સેન્ટરની અંતર અંદર સ્કૂલની જે બાલિકા હતી જે છ વર્ષની એનું જે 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 દુષ્કર્મ ધ્યાનમાં આવી છે અને જે ઘટના બની છે ઘટનાની નિંદા કરું છું નકારી કાઢું છું અને આવા જે નરાધમો જે પશુ પશુતા વૃત્તિ ધરાવે છે અને પશુ વૃત્તિ થી પણ ઉપર ગયા છે એવા જે આચાર્ય તો કહેતો જ નથી એમને આચાર્ય પદને લાયક પણ નથી જે છે કાયદેસરની કાર્યવાહી કરીને સજા મળે એના માટે પોલીસ તંત્ર અને મારું વિભાગ એના એની પાછળ છે પોલીસ તંત્ર એની દિશામાં કામગીરી કરીને આજે એને જબ્બે કર્યો છે અને જેલના હવાલે કર્યો છે અને આવા લોકોના કારણે મારો શિક્ષણ વિભાગ બી બદનામ થાય છે એટલે દુઃખ સાથે કેવું પડે છે કે આપણા આચાર્ય કે શિક્ષક મિત્રો એ સાચા અર્થમાં વ્યક્તિ નિર્માણ પરિવાર નિર્માણ સમાજ નિર્માણ રાષ્ટ્ર નું કામ આપણે બધા કરી રહ્યા છે પણ આવા કેટલાક એક ટકો એક ટકો આ કહી શકાય નવાણું પોઈન્ટ નવાણું તો સારું કામગીરી કરી રહ્યા છે પણ કેટલાક જે આવા નારાધમો જે છે જે રાક્ષસી વૃત્તિ ધરાવે છે એવા લોકો પર ભરોસો કેવી રીતના મૂકવો આ દીકરી જે એની જે તપાસની બાબતમાં જે ઘટના બાબત સામે આવી છે દીકરીને સ્કૂલે બાળક મૂકવા છે આચાર્ય મળે છે ને એના એ ગાડીમાં આચાર્યના ભરોસે દીકરી પણ સ્કૂલના આચાર્યના ભરોસે અંદર બેસે છે ને જે જાય છે એ વિશ્વાસ છે જે વિશ્વાસ આચાર્ય તૂટે છે વિશ્વાસ ભરોસો કોના પર મૂકો એ પણ એક વિચારની બાબત છે દુઃખ સાથે આજે મારી દીકરીને શ્રદ્ધાંજલિ આપું છું અને આવી જે ઘટના ન બને એના માટે સમાજ શિક્ષક મિત્રો આપણા વિદ્યાર્થી મિત્રો વહીવટી તંત્ર બધા તમે સજાગ છીએ કરું છું અને બાળકીને અમારા શિક્ષણ વિભાગ વતી પરિવાર વતી એને શ્રદ્ધાંજલિ આપું છું અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ના બને એના માટે જે કઈ અમારે શિક્ષણ વિભાગ અને વહીવટી તંત્ર પોલીસ તંત્ર સાથે મળે જે કઈ કાર્યક્રમો કરવાના થાય અવેરનેસ કરવાની થાય જે કઈ શિક્ષિકા થાય હોય જ છે એ જે જે કે બાબતો દીકરીઓને એનું જ્ઞાન આપતી જ હોય છે પણ તેમ છતાં આ જે ઘટના બની છે એ નિંદાપાત્ર છે અને આવનારા સમય આપણી શિક્ષિકા બહેનો જે છે તો સારું કામ કરી કામગીરી કરી રહી છે અને એ ગુરુદેવો ભવની જે ભૂમિકા છે એ અદા કરી રહી છે પણ આવા કેટલાક લોકો જે આ શિક્ષણ વિભાગને લાંચન લાંછન લગાડે છે એમને કોઈ સંજોગોમાં એને છોડવામાં આવશે નહીં અને આ જે કૃત્ય કર્યું છે એ નિંદનીય છે અને એને ટૂંકા સમયમાં કાયદાની પરિભાષામાં જે કઈ કરવાનું થાય એ અમારું કાયદા વિભાગ પોલીસ તંત્ર કરશે અને એને જે કઈ સજા આપવાની થાય ટૂંકા સમયમાં આપીશું તમે